વિધાનસભા સત્ર શરૂ થયા પહેલા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન અને સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી બાદ પ્રથમ વખત સત્ર મળી રહ્યું છે ત્યારે સત્ર શરૂ થયા પહેલા જ કોંગ્રેસ પક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ત્યારે આ દરમિયાન બંધ બંધ કરો કરો ભાઈ લોકશાહીની હત્યા બંધ કરોના સૂત્રોચ્ચાર સાથે કોંગ્રેસના નેતાઓએ વિરોધ નોંધાવ્યો હતો ત્યારે ગુજરાત વિધાનસભાના ત્રણ દિવસના ચોમાસુ સત્રનો આજથી પ્રારંભ થયો છે ત્યારે આ સત્રનો પ્રારંભ વંદે માતરમના ગીતથી કરવામાં આવ્યો હતો ત્યારે લોકસભાની ચૂંટણી અને વિધાનસભાની પેટા ચૂંટણી

જે પ્રજાના ટેક્સના પરસેવાના પૈસાથી સરકારની તિજોરી ભરાય છે એમાંથી રાજ્યના મુખ્યમંત્રી થી લઈને નીચેનો કર્મચારી સુધીનો પગાર ચૂકવાય છે જે બજેટમાંથી વિકાસ માટે ફંડ ફરવાય છે ચારે તરફ આજે ગુજરાતમાં પ્રજાના પરસેવાનો વેડફાટ થઈ રહ્યો છે ભ્રષ્ટાચાર ભાજપના રાજમાં જાણે શિષ્ટાચાર બની ગયો હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે ચારે તરફ અધિકારીઓનું રાજ ચાલે છે અને જે પ્રજા આ સરકારના ભ્રષ્ટાચાર ગુનાહિત બેદરકારીનો ભોગ બની રહી છે એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય મોરબીની બ્રિજ દુર્ઘટના હોય વડોદરાની હોળી દુર્ઘટના હોય કે તક્ષીલા કાંડ કે બીજા બનાવો હોય એની ચર્ચા એના પીડિતોનું દર્દ વિધાનસભામાં રજૂ થવું જરૂરી છે ગુજરાતમાં ચારે તરફ ભ્રષ્ટાચાર થતો હોય ગેરવહીવટ હોય તો એની ચર્ચા થવી જરૂરી છે કેવડિયામાં આદિવાસી યુવાનોની હત્યા થતી હોય કે ગુજરાતમાં જ્યાં દૂધ નથી મળતું ત્યાં ઠેર ઠેર દારૂ મળી રહ્યો છે ડ્રગ્સનો દિવસે ને દિવસે ગુજરાત તમામ રીતે હબ બની રહ્યું છે એની ચર્ચા થવી જરૂરી છે એ નકલી કચેરીઓ હોય નકલી અધિકારીઓ હોય નકલી હુકમો હોય ભૂતિયા શિક્ષકો હોય એ તમામ જે કૌભાંડો ચાલી રહ્યા છે એ જમીન કૌભાંડો એ મુલસાણાનું જમીન કૌભાંડ હોય કચ્છની ગૌચરની જમીનના કૌભાંડ હોય કે સુરતનું ડુમસનું જમીન કૌભાંડ હોય આ જમીન કૌભાંડોમાં કોણ સંડોવાયેલા છે એની ચર્ચા થવી પણ જરૂરી છે આવા પ્રજાના મોંઘવારી હોય મંદી હોય બેરોજગારી હોય ભરતી પ્રક્રિયામાં જે કૌભાંડો ચાલે છે જે પરીક્ષાના નામે યુવાનો સાથે મજાક છેતરપિંડી થઈ રહી છે આ તમામ મુદ્દાઓની ચર્ચા કરવા માટે કોંગ્રેસ પક્ષ દ્વારા પ્રજાના અવાજને બુલંદ કરવા માટે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી એકસો સોળની નોટિસો આપવામાં આવી હતી એક તો ટૂંકી મુદતનું સત્ર બોલાવાનું વધારે ચર્ચા ના થાય પ્રજાના પ્રશ્નો વિરોધ પક્ષ ઉઠાવી ના શકે એટલા માટે પ્રશ્નો તરી કાઢી નાખવામાં આવે ટૂંકી મુદતના પ્રશ્નોમાં વિધાનસભામાં અમારી પાસે બધા જ પુરાવા છે કે અગ્નિકાંડનો પ્રશ્ન હોય આદિવાસી યુવાનોની હત્યાની વાત હોય ડ્રગ્સની વાત હોય ભૂતિયા કચેરીઓ કે ભૂતિયા શિક્ષકોની વાત હોય આ બધા જ મુદ્દાને લઈ અને કોંગ્રેસના અમારા ધારાસભ્યશ્રીઓએ પ્રશ્નો પૂછ્યા પણ મંત્રીશ્રીઓ છુપાવવા માગે છે એ સાયકલનો ભ્રષ્ટાચાર હોય કે જમીનનો ભ્રષ્ટાચાર હોય એની ચર્ચા ના થાય એવું ઈચ્છે છે અને એટલા જ માટે કોંગ્રેસે પૂછેલા પ્રશ્નો કાઢી નાખવામાં આવ્યા છે અમે રજૂઆતો પણ કરી લડત પણ લડ્યા પણ એમાં બહુમતીના જોરે જ્યારે સરકાર ચાલવા માગતી હોય ત્યારે લોકશાહીના મંદિરમાં ગુજરાતની પ્રજાના ટેક્સના પૈસાથી જ્યારે ખર્ચ થતો હોય તો પ્રજાના પ્રશ્નોની ચર્ચા થવી જોઈએ એવી અમારી માગણી છે સરકાર અંદર ચર્ચા નહીં કરે તો આ બહાર પણ વિરોધ કરીએ છીએ ને અંદર પણ એનો વિરોધ કરીશું ને ગુજરાતના પ્રજાનો અવાજને બુલંદ કરવાનો વિપક્ષ પૂરો પ્રયત્ન કરશું